હું છે ને એઝ અ શિક્ષક હતી. આ નીલમાધવ સ્કૂલની અંદર એઝ અ ક્લર્ક તરીકે વર્ક કર્યું છે. દહીં એટલે અમે એવા. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો અમે પણ અહીં બધા મજામાં છીએ. ચાલો, કેટલા વાગી ગયા છે? વાગી ગયા છે 8:30. પહેલાં આપણે કાનાજીને અને શ્રીનાથજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. ચાલો હવે ભૌતિક અને પપ્પા એ બધા પણ નાસ્તો કરીને ટિફિન લઈને જતા રહ્યા છે અને હવે અમે અત્યારમાં કામ કરીએ છીએ. અને અમારા શ્રીનાબેન શું કરે છે? શ્રીના સરસ મજાની એકલી એકલી રમે છે. મેં તમને કાલે જણાવ્યું હતું ને કે અમારે 6 તેલના ડબ્બા આવ્યા છે, તો આજે હવે તે અમે તેલના ડબ્બાને ઠેકાણે કરીએ છીએ કે જેથી અમને છે ને વારંવાર નડે નહીં. સરસ મજાના અમે જો ગાઈસ અહીંયા એક ઉપર એક ગોઠવી દીધા છે. મારા મમ્મી અત્યારે ગોઠવી રહ્યા છે ને એકતા શું કરે છે? એકતા અમારે વોશરૂમ સાફ કરે છે. અને મારા શ્રીનાબેનની તો તમને ખબર જ છે, રમે છે એકલી એકલી, સરસ મજાની ઘડીક વાર રમે છે. ત્યાં કીધું અમે અમારું કામ પતાવી દઈએ. કમ્પ્લીટ ફ્રી થઈ ગઈ છું, પણ હું રેડી થતી હતી ને ત્યાં મને અવાજ આવ્યો કે શું થયું? તો અમે દોડી દોડીને ધાબે આવ્યા. તો મમ્મી, શું થયું શ્રીનાને? ક્યાં પડી? મેં કીધું આ કેમ અવાજ આવ્યો, તો હું દોડીને આવી તો એ રોતી હશે એટલે તમે લઈને આવ્યા હશો ને. ક્યાં આવ્યું શ્રીના? મને તો બતાય, ક્યાં આવ્યું? હે, આમાં દીકો છે ને હાગે ને એટલે અમે એને ફૂલ દઈ દેવી કોયલ વેલના. તમારે હમણાં પાણી નથી થતું કા મમ્મી? મારા દીકો બતાય જ ખરો. તું હાગું એમ કહેતી હતી ને? ક્યાં છે કબુ? હા, જો ઉડે છે, જો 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 જો. તા આવી હતી ને? હે, ક્યાં છે? ક્યાં વહી ગયા? તમે હું મમ્મી સિંગના દાણા હરખા કરતા હતા? એ હવે એટલા દાણા હું કબૂતરને નાખી દેશું હવે. ખાઈ ગયા એમ? તો હવે આપણે શું રાખવા છે એને? હા, ના ના ના, હવે તો નીચે આવે ત્યારે સાચી કે ઉપરના ધાબે એને તો બહુ જ મજા આવે. અમારે બગીચો છે ને ત્યાં એને રમવાની. તુલસીમાં મોટા થઈ ગયા કા મમ્મી? હજી તો આપણે હમણાં વાવ્યા હતા, પણ રોપડા બહુ બધા છે હો મમ્મી. રોપ જોવો કેટલા બધા છે. ઘણાય છે. આ રીંગણીમાં રીંગણા નથી આવતા લાગતા આપણે, પણ ગુવારમાં ગુવારની શીંગો હારી આવે શું.
લઈ લીધી આગળ.
લીધી? ક્યાં છે બતાવો.
એકતા લઈ ગઈ છે.
ઠીક, એને આપી એમ ને?
પાત્રાના પાન હારા થઈ ગયા છે.
ક્યાં? ઓહો, પાત્રા જોવો કેટલા બધા કુંડામાં વાવ્યા. ચાર કુંડામાં નાખી દીધા છે મમ્મી. મોટા મોટા હજી થાય ને આ તો.
મોટા પાન બહુ મોટા થાય, મીડિયમ થાય છે.
આ માસી આપેલો રોપ છે. ઠીક. આમ જો એક ભીંડાની શીંગ આવી છે. મમ્મી, આમાં કાંઈક લાગી ગયું છે.
એ છોડવા હુકાઈ જાતે ને પાણી જીવાત લાગી ગઈ છે.
ઠીક, એવું છે.
એમ ચપ્પલ દે.
આને જો, હવે મેં ચપ્પલ પહેર્યા છે ને તો હક નથી. આમ જોવે ને ચપ્પલ જોતા છે મારા. હું જોતું છે?
ચપ્પલ દે ને.
પહેરવા રેવા દે ને, પહેરાસ મેં ભલે ને રહ્યા, પણ આવડા મોટા ચપ્પલ પહેરીને પાછી પડાય. હાલ્યો ગઢાવે પાર થાય, બસ પાછી પડજે બાબા કરતી તે. જો ગઈ, જો તને ક્યાં આવી ગયું? હે આઈ ટકા
ઊંધા પેડા.
એટલે જ પડે.
તું લેતી આવજે, હું નીચે જાઉં છું.
હા હા, તે વાંધો નહીં, લેતી આવે. પણ એને ખબર ન હોય ને એમ જવું પડશે, નકર આ કઈ જવા દે હે નહીં. તમારે સ્કીટી પાર્ટીસ મમ્મી?
હા, આજે મારે કીધું પાડી.
ચાલો, હવે હું તમને કહું છું આજનો સુવિચાર. આજનો સુવિચાર છે કે અક્ષર અક્ષર સમજાવે ને તેને કહેવાય શિક્ષિકા. શું કહે છે કે શબ્દોમાં પણ અક્ષર અક્ષરનો જે મિનિંગ સમજાવે ને તેને જ શિક્ષક કહેવાય. ગાઈસ, મને હસવું આવે છે, કેમ કે હું છે ને એઝ અ શિક્ષક હતી. આશાદીપ સ્કૂલની અંદર મેં શિક્ષક તરીકે વર્ક કર્યું છે અને નીલમાધવ સ્કૂલની અંદર એઝ અ ક્લર્ક તરીકે વર્ક કર્યું છે મેં. છે ને મને છે ને આશાદીપ સ્કૂલમાં જોબ કરવાની ખૂબ જ મજા આવતી, કેમ કે ઘણા શિક્ષકો મને એવું કહેતા કે આશાદીપના વર્કલોડ બહુ જ હોય, પણ છે ને તેના આપણે સ્કૂલના રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે વર્ક કરીએ ને તો કાંઈ વર્કલોડ લાગતો નથી. બધું જ વર્ક સરળતાથી, ઇઝીથી થઈ જાય છે એક. અને મને મજા કેમ બહુ જ આવતી, કેમ કે એક પછી એક ફેસ્ટિવલ પણ મને મજા પણ ખૂબ જ આવતી, કેમ કે એક પછી એક ફેસ્ટિવલ આવ્યા કરે. હવે નીચે જઈને જોઈએ કે એકતા શું કરે છે. ચાલો તો જોઈએ આપણે. પાવર નથી લાગતો કા? પાવર નથી ને? આમ જોવો શ્રીનાના ફુગ્ગા જો. જ્યારે ફુગ્ગા છે ને ઘરે હોય ને ત્યારે ન રમે, અને જ્યારે કોઈ છોકરાઓ પાસે જોવે ને ત્યારે એને જોતા હોય. તો શું ને?
પાછી અડશે નહીં.
હા, જોઈને રોણો આવે છે. એ બા, શ્રીનાનું ખાનું ટોઈસ વાળું ખુલ્લું છે. એમને આ ચપ્પલ તો નીચે લઈને તને આવી છો, હે?
ઉપર ઉપર.
આ ઉપરના ચપ્પલ નીચેના ફ્લોર પર લઈને આવી ને એમ. હા, એને ખબર પડી ગઈ છે હવે.
ઘડીક હવે ગેલેરીમાં રાખવી પડશે.
જવું છે તારે? ઓકે, ચાલો, હવે વાગી ગયા છે 12, તો આપણે રસોઈ બનાવી નાખીએ. તો અમે પહેલાં એવું વિચાર્યું કે આપણે છે ને આજે દાળ ભાત કરી નાખીએ, કેમ કે આજે બધાને થોડુંક એવું લાગે છે કે મજા જેવું ન હોય, શરદી છે, શરદીના બધા ભરાઈ ગયા છે, તો એવું લાગે છે ને કે મજા જેવું નથી કોઈને. તો કીધું હાલો ને આપણે આજે સાદું એવું રસોઈ બનાવી નાખીએ, દાળ ભાત કરી નાખીએ. પણ દાળ ભાતમાં છું એવું કામ નહીં, દાળમાં ન મજા આવી ને. તો દાળમાં છે ને અમે દાળ બનાવી છે અમે તુવેરની, એની કણકી હોય ને, આમ કીધું હાલો ને એની આપણે દાળ ટ્રાય કરીએ. તો પણ એ કાંઈ મેળ આવ્યો નહીં, કાંઈ હરખી ચડી નહીં, પછી ભાવે ન ભાવે. એની કરતાં હવે એવો પ્લાન કરીએ છીએ કે આપણે છે ને રાઈસ છે એ વઘારી નાખીએ. તો અમારા શ્રીનાબેન જો પહોંચી ગયા છે. શ્રીનાના એ બા છે ને સરસ મજાની બિલ્ડિંગ બનાવીને રમાડતા હતા, પણ હવે એની જગ્યાએ શ્રીના એ છે ને બિલ્ડિંગ તો દેખાતી તો દૂર થઈ ગઈ. કપડાને આમ જો વેર વિખેર કરી દીધા એણે.
તારે ચાકુ નથી લેવાનું.
સંકેલવા દે તો નહીં, પણ આમ શું કહેવાય, રાખે નહીં વ્યવસ્થિત.
અને તું તેના સુધારવા બેસી ગઈ છો હે? મમ્મી, આ કાંદા કટિંગ કરીને તો રડવું આવી ગયું. કાંદા કાપી કાપીને તો રોવું આવી ગયું. આમ જોવો તો મને તો એ કાંદા કટિંગ કરી તો વેજીટેબલ પણ કટિંગ કરી નાખ્યું છે ને હવે આપણે તેનો તેલમાં વઘાર કરી નાખીએ અને બનાવીએ અને રેડી કરી નાખીએ બિરયાની રાઈસ. અને આ બાજુ જો આજે અમારે છે ને પાવર નથી, તો છોકરાઓ છે ને એટલા રડે છે ને. જો કે એમ તો શિયાળો છે એટલે પાવરની કાંઈ જરૂર પડે નહીં, પણ તોય અત્યારે આ પાવર ન હોય અને એકબીજા છોકરાઓ રડે ને તો અવાજ એટલો આવે, અંધારું લાગે. બાકી પંખાની જરૂર તો અત્યારે પડે નહીં. ચાલો હવે આપણે વઘાર કરી નાખીએ. ચાલો હવે અમારા જો પુલાવ રેડી થઈ ગયા છે. અને આ બાજુ જોવો અમારી શ્રીનાને સુતા સુતા એવી મજા આવી ગઈ છે, કેમ કે એને છે ને કોરા રાઈસ ખાઈ લીધા છે. તો સારું, ચાલો હવે અમે પણ હવે જમી લઈએ અને પછી મળીએ. ચાલો હવે છે ને શ્રીના પણ જાગી ગઈ છે અને શ્રીનાને મેં ઓલમોસ્ટ થોડું ઘણું તો ખવડાવી દીધું છે અને થોડું ઘણું હજી ખવડાવવાનું બાકી છે. અને થોડું ઘણું આપણે જાગ્યા પછી કામ પણ, અને આ જગ્યાએ વ્યવસ્થિત કરું તો બીજી બાજુ શ્રીના ભરી મૂકે તો ત્યાં પણ વ્યવસ્થિત કરી દીધી છે, કેમ કે આજે છે ને શ્રીનાના બા નથી. તો શ્રીનાને છે ને હવે બા યાદ આવ્યા છે. બા બા એ અહીંયા અમારે છે ને અહીંયા કાચ પાસે ઊભી રહી અને જે નીકળે ને બધાય બા બા. અને કોથળો છે ને એ કોથળાને છે ને હવે અમે પેક કરી દીધો છે, કેમ કે એની અંદર શીંગ છે અને શીંગ ફોલવાનો હમણાં અમારે છે ને સમય નથી રહ્યો. તો શ્રીનાબેન છે ને શીંગ કાઢી કાઢીને એટલી આખી બાલ્કની છે ને આખી અમારી ફોફા ફોફા કરી મૂકે. આમ જુઓ તમે, બેન અમારા જાતે શીંગ કાઢી આવ્યા છે અને ફોલશે અને ખાશે. મેં તને મમ આપ્યું તો એ ક્યાં ગયું? આ ભૂંગળી ખાવ ને, આ ભૂંગળી ખાને. ના ના, શું ના? એને શીંગ તો અંતરમાં એટલી વાલી છે ને તે જાતે ફોફા ફોલે, કટકો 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 ફોલી ફોલી જાતે જ ખાય. આમ એ બેન હજી હાથ નાખીને કાઢવા ગયા છે. એનું અમે છે ને મોઢું બાંધી દીધું છે એ કોથળાનું, તો પણ એ હાથ નાખીને કોણ જાણે કેવી રીતના કાઢી લેશે ને. મારે હવે એવું લાગે છે કે આનું મોઢું છે ને ટાઈટ બાંધવું પડશે. આ લાગી જા. ખાવા દેવામાં કાંઈ વાંધો નથી, પણ એ પરફેક્ટ ચાવી ચાવીને ન ખાય ને એ ઇશ્યુ. આમ જોવો, આમ જોવો, કોથળો ખસેડીને, કોથળાને એ ખસેડીને આગળ લાવે છે, પણ કોથળો એના જેટલો વજનવાળો છે તો એ કેમ આવે? પણ એ ગમે એમ કરીને લાવશે તો ખરી જ એનામાં. તો હવે હું વિચારું છું અહીંયા બાજુમાં મંદિરે જઈ આવીએ અથવા તો હું એને નીચે રમવા લઈ જાઉં. તો સારું, ચાલો હું એને રમવા લઈ જાઉં તો એને પણ થોડીક એન્જોય થઈ જાય. હું, લાડુ અને શ્રીના અમે ત્રણેય અત્યારે મહાદેવના ભોળાનાથના દર્શન કરવા માટે આવી ગયા છીએ અને હવે અમે મહાદેવના દર્શન પણ સરસ મજાના કરી લીધા છે. તમે અહીં જુઓ, અમારી છોકરીઓને પણ અત્યારે અહીંયા એટલી મજા આવે છે ને. આમ જુઓ, આમ જુઓ, એ ચાલીને છે ને ક્યાં જાય છે મને ખબર નથી. બંને હાથમાં એ રહેતું નથી. બોલો, અમારી શ્રીના નહીં હો.
આમ જો, અહીં મસ્ત મજાની મંદિરની પાછળ જગ્યા છે કે જ્યાં અહીંયા સરસ મજાનો સત્સંગ થાય. અધિક આમ જો, નાના છોકરાઓને પણ ખબર હોય છે કે આ પીપળાનું વૃક્ષ છે ને, તો તેની ફરતે પ્રદક્ષિણા કરવામાં આવે. આમ જો, લાડુ જેમ કરશે ને એમ મારી શ્રીના પણ કરે છે. આમ જો, એને મજા આવી, જો એટલી મજા આવી ગઈ છે ને. ઘરે જવું છે? ના, જો ઘરે જવાનું નામ પણ લેતી નથી હો. પણ સારું, ચાલો તો રમો. શ્રીનાબેન જોવો, અમારા શ્રીનાબેન પગે લાગી. જો, આમ જો તો લાંબી થઈને. એ શ્રીના, બસ હાલો, ઊભી થઈ જાઓ. બસ બસ, હાલો, પગે લગાઈ ગયો. હાલો હવે ઘરે નથી જવું? તમારે અહીંયા રમવું છે? સારું, ચાલો ઘડીક રમી લ્યો તો. ચાલો ચાલો, હવે બંને છોકરીને અહીંયા રમવું છે ને તો ઘડીક વાર રમાડી લઉં અને ત્યાર પછી ઘરે લઈ જાઉં. ચાલો, હવે અમે મંદિરે ગયા હતા તો અમે મંદિરેથી આવ્યા ને ત્યાં મમ્મી પણ આવી ગયા હતા, પરંતુ તેની પાસે ચાવી ન હતી એટલે તે નીચે બેઠા હતા. તો હવે હું ઉપર ઘરે આવી ગઈ છું અને આમ જો, મમ્મી છે ને શાકભાજી પણ લેતા આવ્યા છે. ઘણું બધું શાકભાજી લાવ્યા છે, રીંગણ, ટામેટા, કોબી, ફ્લાવર. આ બાજુ જુઓ, દાણાવાળા શાકભાજી છે, વટાણા, તુવેર, બીટ. વાહ, મસ્ત મજાના જમરૂખ પણ લાવ્યા છે. અને આ મરચી કેમ આટલી બધી લાવ્યા હશે તેનો કેમ ખ્યાલ નથી. અમે લોકો મરચી તો ખાતા નથી, પણ મરચી ટાઈપના મરચાં લાવ્યા છે તો કંઈક કરવાનું હશે. હજી મને પણ ખ્યાલ નથી કેમ લાવ્યા તે. અને હવે એનો મમ્મીનો તેનો પણ અવાજ આવે છે, તો એવું લાગે છે કે બંને પણ આવતા હોય તેવું. ચાલો તો આપણે જોઈએ આવે છે. એ શ્રીના આવી ગઈ, બા આવી ગયા. મમ્મી, કેમ મરચી લાવ્યા?
મરસા છે એવા.
મરચા ટાઈપના, મરચી ટાઈપના.
હા, ભૌતિક હાટું બોળિયા કરવા લાવી એને એવા ભાવે બહુ ને.
ઠીક, હું એમ વિચારું છું કે આટલી બધી મરચી ટાઈપના મરચા કેમ લાવ્યા એમ. અચ્છા, અથાણા માટે લાવ્યા છો. તમે આવી ગયા. એ લાડુ, અમારે લાડુ વગર હાલે નહીં શ્રીનાથ. હું ભૂખી થઈ ગઈ. સારું, ચાલો, હવે શ્રીનાબેન પણ ઘરે આવી ગયા છે ને એવું લાગે છે કે ભૂખા થયા હોય એવું. આમ જોવો, જાતે આમ જોવો. એ તમે બે એ ફ્રીજનું ઢાંકણ બંધ કરી દો. એ ચલો, આ બાજુ અત્યારે અમારે પ્રોગ્રામ છે રીંગણાના ઓળાનો અને બાજરીના રોટલા. તો આ બાજુ ગેસે રીંગણું શેકાવા પણ મૂકી દીધું છે. અને મમ્મી, આ હે આ હે શું છે મમ્મી?
આ બધું મિક્સ બાય દેહમાં આપ્યું છે, કઠોળ પલાળજો, કાલ બપોરે શાક થઈ જાય.
હા, તો એમ કરશું એટલે ડબ્બુ પણ આપણે ખાલી થઈ જાય. અને બીજી બાજુ લાડુ શ્રીના શું કરે છે? લે આ લે લે, શેની પાર્ટી કરો છો મને બતાવો. જમલુકની પાર્ટી કરે છે. મને આપશો? એક જમલુક આપશો મને?
અને એમને આશ્રીના જોત ખરા, વચ્ચે વચ્ચેના ખાઈ ગઈ. આમ જોતો, આ બિયાવાળું ખાઈ ગઈ, ગળી જાહે એ હું ખાતી. સારું ચાલો, તમે બંને રમજો, પછી છે ને રમકડા લઈ આવજો ને પછી રમકડા રમજો. સારું ચાલો, હવે જમવાનું રેડી થઈ ગયું છે અને તમને ખ્યાલ જ છે, અમે જમવામાં બનાવ્યું છે રીંગણાનો ઓળો, રોટલા, ભાખરી, પાપડ, મરચા અને એકતા પણ આવી ગઈ છે. અને શ્રીનાએ છે ને આપણને અમને બધાને બોલ પ્લેટ રેડી કરી દીધી. એકતા, ત્યારે તું આવી નહોતી.
હા, મેં જોયું એ બધા.
જોયું ને? ડીશ મૂકીને અંદર સાલીઓ મૂકી મૂકીને બધાને પ્લેટ રેડી કરી દીધી એને, બોલો.
મમ્મી અહીંયા ક્યાંય સંભાળો.
માખણ હેઠે છે.
એ જો નાની ફ્રીજમાં જો માખણ ને એની નીચે ડીશ ને એમાં સંભારો છે.
દેખાય નહીં.
હા, એ બંને મિક્સ ભેગું છે. સારું ચાલો, હવે અમે જમી લઈએ. જમીને ફ્રી થઈ ગયા છીએ તો હવે અમે વિચારીએ છીએ ભૌતિક, તો હવે ભૌતિક કહે છે ચાલો ને આપણે બાપાને ઘરે આટો મારવા જાવી કે સારિકા પિયાન બાવ એવું છે ને તો ભૌતિકને જોવાનું મન થયું છે, તો એને જવું છે. તો કીધું હાલો હવે અમે આવીએ એમ. જવું છે ને ભૌતિક તો આપણે? અને આ બાજુ શ્રીના જોવો, શ્રીનાને કાક ને કાક ખાફાફા ફોડા કરવા તો જોઈશ તે. આમ જોવો, એ બેન તો હું કરીશું? આ ખોલ બંધ ખોલ બંધ, પછી આમાં આંગળી આવી જ જાય ને.
અલે.
કેમ?
ટાટા સેના, ટાટા.
જવું છે ભૌતિક?
હા, સેના ટાટા.
આમ જો પાપા ટાટા જાય છે.
સેના.
જો, એ તો ટ્યુબ લઈ આવી છે. પાપા હચીન ટાટા જાય છે, જો એ તો ઉપડી.
ટાટા.
ચાલો, હવે અમે પહોંચી ગયા છીએ અનમોલમાં બાપાને ત્યાં. મોટા તમારે હપેતરું લેવીશું, દુપટ્ટો. અને અમારું હપેતરું એમને દેવાનું છે. તમને ખબર છે અમારું હપેતરું શું છે ઈ? અમારો દુપટ્ટો. રશ્માબેનની કોઈ નથી મોટા બા? ઠીક, એવું છે. હા, તે વાંધો નહીં. ભૌતિક કે હાલો, એ કે હું મારા બાવ પાસે આટો મારવા જાઉં છે એ કે. કેમ છે સારિકા દીદી? ઓકે. મીરુ શું કરે છે? મીરુ, એ મીરુ શું કરે છે દીકા? બાવ સુઈ ગયું છે. અને આ શ્રીના જો, આ શ્રીના બાવ જોવા નો હોય ત્યાં ઘર છે અને એ શ્રીનું બહાર નીકળ. જાવું છે ને ભૌતિક હવે આપણે? હમ.
હાલો.
સારું હાલો, આમ જાવી હવે. મારે થેલી નથી લીધી. હા, લાવો, નકર પાછો અમારે ધક્કો થશે. ભૌતિકને અત્યારે આવું હતું કે મારે બાવ જોવા જાવ. મેં હાલો અમે આવવી. એટલે આમ બી એવા. એવું તો નહીં હાલે, મમ્મા વગર તો નહીં જાય. હું ટાટા કહી દે, ટાટા કહી દે. આવું ચાલો, ટાટા. સારું ચાલો, આવજો. હા, હવે અમે ઘરે આવી ગયા છીએ. મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને જે લોકો નવા હોય તે લોકો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે તમારી સાથે ફરીવાર મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.